ને તમારા અભ્યાસક્રમની છેલ્લી વાર્તા મહેમાની. મહેમાનગત, પરોણાગત એ સૌરાષ્ટ્રમાં બહુ મોટું મૂલ્ય ગણાય. અજાણાને આવકાર. કાઠિયાવાડની ભોમમાં કોક દી ભૂલો પડ ભગવાન, તને સરગ ભૂલાવું શામળા, એ મહેમાન ગતિના મૂલ્યમાં જે પ્રજા માનતી હોય કે આંગણે આવેલાને પેલા આવકારો દેવાય, પેલા રોટલાનું પૂછાય, પછી તમે શું કામ આવ્યા એવું પૂછાય, એવું જે પ્રજા માનતી હોય એ પ્રજાના પ્રદેશ આ વાર્તા છે મહેમાની. ભડલીની ઊભી બજાર વીંધીને એક ઘોડે સવાર હાલ્યો જાય છે. એના ભાલાના ફણામાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો પરોવેલો છે અને અસવારના હોઠ મરક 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 થાય છે. ચોરે બેઠેલો કાઠી ડાયરો આ કૌતુક જોઈ રહ્યો. બધાના મોઢા કાળા મેષ થઈ ગયા. હંધાઈને લાગ્યું કે મહેમાન કાંઈક મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કૌતુકના માર્યા પૂછ્યું, આપા ચિતરા કરપડા, આ ચાળો હું ઉપડ્યો? અસવારે ઉત્તર દીધો, એ બા, આ તો આપા ભાણની મહેમાન ગતિ. ભડલીની સરભરા ભારે વખાણમાં છે ને બા, એટલે ત્રણેય પરજુમાં એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું. આ તમારા ગામે મારી મહેમાન ગતિ કરી, તમારા દરબારના ઘરે, એટલે દેખાડતો જાઉં છું. મને હું ખાવા દીધું? રોટલો અને ડુંગળીનો દડો. ભડલીનું નાક વાઢતો વાઢતો ચિતરો કરપડો ગામડે ગામડાની ઊભી બજારો વીંધતો ચાલ્યો ગયો. કોણ જાણે કોની ભૂલ થઈ ગઈ કે કોઈ દિવસ નહીં, અને આજ ભડલીના દરબાર ભાણ ખાચરના ગઢમાં ચિતરા કરપડાનું ભાણું ન હચવાણું. ભાણ ખાચર ઘેરે નહીં અને કોકે કરપડાને ડુંગળીને રોટલો પીરસી દીધા. જ્યારે ભાણ ખાચર ઘરે આવ્યો ત્યારે બાઈએ વાત કરી કે ચિતરો ડુંગળીને રોટલો ભાલે ચડાવીને આપણા ખોરડાને ફજેત કરતો ગયો. ભાણ ખાચર ખીજાયા, બાપડો એક ગામડીનો ધણી મારી આબરૂ પર હાથ નાખી ગયો. એટલું બોલી આ તો આબરૂ ગઈ, એટલે આબરૂ જાય એટલે વેર લેવાનો, વેર લેવાનો વિચાર કર્યો. પણ આ વેર લેવો એટલે યુદ્ધ નહીં ચડવાનું, કારણ કે પેલા એ કંઈ તલવારે અપમાન નથી કર્યું, એણે ભાણે અપમાન કર્યું છે. તો હવે ભાણાનો અપમાનનો બદલો ભાણે જ લેવાય, ખાવાનો બદલો ખાવાથી જ લેવાય.
દરબારે વેર લેવાનો વિચાર કર્યો, પણ કાંઈ માથા વાઢે આવા વેર થોડા વળે. તરવારના વેર તરવારથી લેવાય અને રોટલાના વેર રોટલાથી લેવાય. ચિત્રે કરપડે ઘેર જઈ પોતાની કાઠિયાણીને ચેતવી દીધી, ધ્યાન રાખજે હં, ભાણ ખાચર નાક કાપવા આવશે જ, લાખ વાતે એ આવ્યા વગર નો રે. બાઈ કે કાંઈ ફિકર નહીં. ઈ દિવસથી રોજે રોજ ગામના કાઠીઓના એકે એક ઘરના ચૂલામાં અગ્નિ તૈયાર રહે. આ એ જમાનો છે જ્યારે અગ્નિ ભારી દેવાતો અને એમાંથી ચૂલા સળગતા, પણ અહીંયા તો સળગતા ચૂલા રાખવામાં આવે છે. દહીંના પેંડા, દૂધના દોણા, દળેલ સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર ને તૈયાર જ છે. સાજણી ભેંસો પણ હાજર રાખે. સાજણી ભેંસ એટલે એવી ભેંસ, મોટે ભાગે ભેંસ સવાર અને સાંજે જ દોવા દે, પણ બપોર અને મધરાત જેવા કટાણે જે દોવા દે એ ભેંસને સાજણીયું ભેંસ કહેવાય. તો સાંજણી ભે સાજણી ભેંસ પણ તૈયાર. અને ચિત્રો કરપડો પણ ક્યાંય ફેરો કરવા જાય ત્યારે સાકર ચોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં, એ પાછો લૂંટીને લાવનારો છે. એકવાર ચિત્રો ફેરે ચાલ્યો, કહેતો ગયો, ભાણ ખાચર આવે તો મારા આવતા પહેલા રજા દેશો નહીં. ઓરડેથી બીજે દિવસે ચિત્રો ગયો પછી બીજે દિવસે બરાબર મધ્યાહને ભાણ ખાચર એકસો ઘોડા હારે, એકસો સવાર હારે આવીને પૂછ્યું, આપો ચિત્રો છે ઘરે? ઓરડેથી આઈએ કેવડાયું, કાઠી તો ઘરે નથી, પણ કંઈ ઘર હારે નથી લઈ ગયા. ભાણ ખાચર જો પાછા જાય ને તો એને સૂરજદેવની આણ છે. ભાણ ખાચરને તો આમે એટલું જ જોતું હતું કે કોક એને રોકે. કાઠીઓએ આવીને સોએ સો અસવારના ઘોડા ગામના ઘરે ઘરે બાંધી લીધા. લીલાછમ બાજરાના જોગાણ ચડાવી દીધા. કસુંબો વટાવા લાગ્યો અને બીજી બાજુ ગામના કાઠીઓના ઘરે ઘરે સળગતા ચૂલા પર ચોખા અને લીલું શાક ચડી ગયું. અહીં જ્યાં અમલની અંજલિઓ અપાય, આપાના સામ મારું લોહી એમ સોગંદ આપી આપીને કસુંબા પીવડાવાય, ત્યાં તો ખવાસ બોલાવા આવ્યો કે હાલો છાશું પીવા, એટલે કે ખાવા. દરબારગઢની લાંબી ધોળેલી ચાકળા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળની અંદર રેશમી રજાઈઓ પર પચા પચા ભૂખ્યા કાઠીની પંગત સામસામી બેસી ગઈ. તાંસળીમાં ચોખા, સાકર અને દૂધ પીરસાણા. પડખે ઘઉંની ઘીયાળી રોટલી મુકાણી, ઘીવાળી. તાણ કરી કરીને મહેમાનોને ગળા સુધી જમાડ્યા. પછી સીસમના ઢોલિયામાં પોઢણ, રોંઢે આંગળી જેવી જાડી ધાર થાય એવા કસુંબા અને રાતે પાછી દૂધ, સાકર અને ચોખા ઉપર ઝાપટ.
એક દિવસ વીતે મહેમાને કહ્યું કે હવે શીખ લેશું, એટલે કે હવે જાશું. આય કે બાપ, જો જાઓ તો અમને કાઠી ઠપકો દે. બીજે દિવસે પણ સવાર, બપોર અને સાંજની ત્રણેય ટક કાઠિયાણીઓએ પોતાની તમામ કળા કારીગરી ખર્ચી નાખીને પેપડીના, બાવળના, પરડિયાના, હાથલા થોરના, પરવોળિયાના, મીઠાના, દૂધના, ફીણના એવા ભાત ભાતના શાક બનીને ખવડ બનાવીને ખવડાવ્યા. દૂધનું ફીણનું શાક થાય એ તો આપણને નથી ખબર. મહેમાનોને ડુંગળીનો દૂધપાક કરીને જમાડ્યો. માથે ભાત ઉપડે એવા સાકરના રોટલા બનાવ્યા. ચોખાની બરજ, સેવની બરજ અને હરીસો રાંધ્યા. કોણ જાણે એવો તે ઓપ એ હરીસાને આપ્યો કે એના ચોસલામાં માણસનું મોં દેખાય. કાઠીઓ ખાવા બેસતા ત્યારે આંગળા કરડતા અને એકેય શાક પાંદડાને ઓળખી ન શકતા કે આ શાક છે એનું. આમ ત્રણ દી વીત્યા અને મહેમાન ગતિમાં જરાય મોળપ કહેવાય એવું આપા ભાણને ક્યાંય ન દેખાણું. એણે બે હાથ જોડીને આઈ રાણીને ઓરડે કેવડાયું કે બાઈ આઈ, હવે તો હદ થઈ, ચિત્રાના ખોરડાની ઓળખાણ હવે પૂરી થઈ ગઈ, હવે રજા આપો આઈ. આઈએ જવાબ દીધો, આપા ભાણ, તમારે ઓરડે તો જોગમાયા કમરીબાઈના બેસણા છે, અમે તો રાંક કાઠી કહેવાય. ગજા સંપત પ્રમાણે રાબ છાશ પીરસી છે અને તમે મોટું મન રાખી અમારો પરોણાગત સ્વીકારી, એમાં તમારી શોભા છે. એકસો ઘોડે ભાણ ખાચર ચડ્યા. આવ્યા તા વેર લેવા, પણ આ તો ઉલટું પોતાના માથે વેર વળ્યું. બાઈએ મેણું માર્યું કે તમારા આંગણ ઘરમાં તો આઈ જોગમાયા કમરીબાઈના બેસણા છે. આવ્યા તા વેર લેવા, પણ આ તો ઊંધું થયું. હજી તો સીમાડે પહોંચે ત્યાં કરપડો મળ્યો. સામસામા રામ રામ થયા. ચિત્રો કે બાપા ઘોડા પાછા ફેરવો. ભાણ ખાચરે બે હાથ જોડ્યા, બાપા ત્રણ ત્રણ દાડા થઈ ગયા, આઈએ કાંઈ બાકી નથી રાખ્યું. અરે વાત છે કાંઈ, ભાણ ખાચર જેવો બાયડીનો મહેમાન બનીને વયો જાય. ભાણ ખાચરે બહુ આજીજી કરી, મર્મમાં જણાવી દીધું કે આપા ઘરની પરીક્ષા તો ઘરની બાયડી જ આપે, મરદ નહીં. અને એ તો થઈ ગઈ. પણ ન્યા એક વાવ હતી. વાવને કાંઠે બેસી ચિત્રે કસુંબો કાઢ્યો. પણ કસુંબો લેવાઈ રહ્યા પછી કાંઈક ગળ્યું ખાવા જોઈ. ઉનાળો ધોમ ધકતો હતો, બધાના ગળા શોષાતા હતા. શરબત કરવું હતું પણ ઠામ ન મળે, વાસણ ન મળે.
ચિત્રાની સાથે સાકરના ત્રણ ચાર છાલકા, એટલે આપણે ગુણી નાની કહી શકીએ. લ્યો બા, ખૂજી ગયું. આમ કહી ચિત્રાએ ચારેય છાલકાની હાકર વાવમાં પધરાવી દીધી. ડાયરો આખો, અરે હં આપા હં, અરે એમાં હું હં, ભાણા ખાચર જેવો મહેમાન ક્યાંથી? આખી વાવમાં શરબત શરબત થઈ ગયું. સૌએ પીધું, રામ રામ કરીને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ભાણ ખાચરે કીધું, બાપ ચિત્રા, રોટલો તું વીંધે ને એ પરમાણુ તે બરોબર કર્યું, કારણ કે મહેમાની આને કહેવાય. અમે એમાં ઓણા ઉતર્યા, ઓછા ઉતર્યા. તો ઘરની આબરૂ ઘરની સ્ત્રી રાખે એ વાત અહીં મૂળભૂત રીતે કહેવી છે.